મહેસાણામાં સ્વયં સૈનિક દળ S S D દ્વારા અમિત શાહનો ઉગ્ર વિરોધ કરાયો. સંસદમાં અમિત શાહ દ્વારા કરાયેલા બાબા સાહેબ આંબેડકરના અપમાનજનક વાણી વિલાસ વિરુદ્ધ સ્વયં સૈનિક દળ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જો આ કટ્ટરવાદી વિચારધારા ધરાવતા અમિત શાહ માફી નહીં માંગે તો S S D દ્વારા સમગ્ર દેશમાં ઠેર ઠેર ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી. રિપોર્ટર આશીષ પટેલ, મહેસાણા.
આજે અમે જે કાર્યક્રમ યોજ્યો, એક તડીપાર એક જાતિવાદ જે કીડો કહેવાય સાહેબ, ખરેખર આ ગૃહમંત્રી કહેવાય, જેને સમાજ અને દેશના સાચી દિશાઓ બતાવવાની હોય, એ તડીપાર વ્યક્તિ અમિત શાહ આ બાબા સાહેબને એમ કહે છે કે આંબેડકર આંબેડકર એક ફેશન થઈ ગઈ છે સાહેબ. આ આંબેડકર આંબેડકર એક ફેશન થઈ ગઈ છે. એ આંબેડકરના થકી તો આ ભારત દેશ ચાલી રહ્યો સાહેબ. એના માટે અમે આ લોકો શક્તિ પ્રદર્શન કરવા એના સંતાનો છીએ સાહેબ, એના સંતાનો. ખરેખર આ આંબેડકર આંબેડકર જે અભસ્ત શબ્દો વાપર્યો અમિત શાહ તડીપારે, એ ખરેખર ના વાપરો. અને આ વાપર્યા કરતાં ભારત દેશના તમામને બહાર નીકળવું જોઈએ. કેમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સ્ત્રીને એટલી મજબૂતાઈ આવી, હરેક સમાજના વર્ગના આલી, પણ આ જાતિવાદી જે કીડા રહ્યા, આ તડીપાર જે કીડો રહ્યો, એ સાહેબ આ કીડાએ હે ને આ એક એક જાતિના નેતા બનાવીને આ શબ્દ બોલે સાહેબ. એટલા માટે એમાં નીકળવું પડે. અને આના સમય જો નહીં નીકળીએ ને, અને હજુ પણ જો આ સુધરશે નહીં ને, આ જાતિવાદો કીડા હજુ નહીં સુધરે, તો આના કરતાં પણ ઉગ્ર આંદોલન માટે ઉતરશે સાહેબ.